BNI Greater Surat દ્વારા બિઝનેસ નેટવર્કિંગની સાથે સામાજિક જવાબદારીના અનોખા સંગમ સમાન મેગા સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં ક્રિકેટ, બેડમિન્ટન અને પિકલ બોલ જેવી છ વિવિધ રમતોમાં અંદાજે 500 જેટલા ઉદ્યોગસાહસિકો ટીમવર્ક અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રમતગમત દ્વારા વ્યવસાયિક તકો વધારવાની સાથે સમાજમાં HIV પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને પોઝિટિવ વ્યક્તિઓ પ્રત્યે માનવીય અભિગમ કેળવવાનો છે. ઇવેન્ટમાં ખાસ કોર્નર દ્વારા લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે કે HIV પીડિતોને સમાજથી અલગ ન પાડતા તેમનો સ્વીકાર કરવો જોઈએ. આ સમગ્ર ખેલ મહોત્સવમાંથી થનારી આવકનો એક મોટો હિસ્સો HIV પોઝિટિવ બાળકો અને મહિલાઓની સહાય માટે દાન કરવામાં આવશે.
સો મારું નામ નિશાંત શાહ છે. હું સુરત BNI રિજનલ ઇવેન્ટ ડિરેક્ટર છું. ડોક્ટર નિધિ સિંઘવી અને ગૌરવ વીકે સિંઘવી અમારા ઈડી છે સુરત BNI ગ્રેટર સુરતના. સો આ ઇવેન્ટ અમે લાવી રહ્યા છે, જે દર વર્ષે આવે છે, BNI Olympics 2025, જેની અંદર cricket, badminton, table tennis, chess, pickleball અને વોલીબોલ છે. આ વખતે તમે આજે જે જોઈ રહેલા છો તે ક્રિકેટ ટુર્નામેન્ટ છે, જેની અંદર 13 ટીમ રમી રહેલી છે અને 200 પ્લેયર રમવાના છે. એની અંદર અમે કેશ પ્રાઇઝ બી આપવાના છે. જે વિનર્સ છે તે લોકોને 1 લાખ છે, રનર અપને 75 ને બીજા થર્ડ ને ફોર્થ નંબર માટે 25-25 હજારનું ઇનામ છે અને સાથે ટ્રોફી બી છે ફર્સ્ટ અને સેકન્ડ નંબર માટે. અમારો મેઇન ઉદ્દેશ્ય છે કે બધા સાથે રમે, એકતા સાથે રહે અને પોતાનો બિઝનેસ વધારે, કારણ કે અહીંયા નેટવર્કિંગ ને રેફરન્સની ઓપોર્ચ્યુનિટીઝ બહુ બધી છે. અમારી ટુર્નામેન્ટ સવારે 10 વાગ્યા, સવારે 8 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધીની છે. અને આ વખતે અમે નવું લાવ્યા છે, અમે HIV પોઝિટિવ એડ્સ માટે અમે એ જે છોકરીઓને ઘરમાંથી કાઢી દે છે એ લોકોને સપોર્ટ કરવા માટે એમનું આજે અમે અહીંયા એમને સપોર્ટમાં રાખેલા છે અને એમનું પરફોર્મન્સ રાખેલું છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે તમે બધા HIV પોઝિટિવ એડ્સની જે છોકરીઓ છે, જેને ઘરમાંથી કાઢી દે છે, તેને તમે સપોર્ટ કરો અને સાથે રાખો, કારણ કે એ લોકો બી એક માણસો જ છે. સો અમારો ઉદ્દેશ્ય આ વખતે છે કે HIV પોઝિટિવ છોકરીઓને સપોર્ટ કરો.